તો આપણે એક ઓબો વાબા વાવીએ છીએ. આ ઓબો છે બારામાસી મિત્રો, અને મોર પણ આવી ગયો છે. બારામાસી ઓબો છે. અને મિત્રો, પહેલાં એ કરવાનું છે, 1 ફૂટનો ખાડો કરવાનો છે. 1 ફૂટનો ખાડો કરી અને આ રીતના માટી કરી દેવાની, એટલે નીચેથી જમીન પોચી રહે. ને હવે મિત્રો, આ સોણિયું ખાતર છે, આ હળેલું ખાતર છે, એ આપણે થોડું નાખી દઈએ નીચે. આ રીતના નાખી અને મિત્રો મિક્સ કરી દેવાનું, એટલે માટીની અંદર થઈ જાય. હવે મિત્રો, આપણે થોડી માટી નાખી દઈએ, આપણે વાવવાનો છે એ લેવલથી. અને બીજું મિત્રો એરિયા છે કે ઘણો ઊંડો આપણે એને વાવવાનો નથી, ઉપર જ વાવવાનો છે. પોકેટનો માપ લઈ લઈએ મિત્રો, બસ આટલો આટલો જ વાવવાનો છે મિત્રો. હવે આ પોલિથીન છે ને, એ આપણે કાપવી પડશે. અને પોલિથીન કાપતી વખત સાવધાની એ રાખવાની કે એના મૂળ બીજો તૂટે ના. અને જે આ છે, આ તૂટવી ના જુઓ મિત્રો, સાવધાનીથી ધીરેથી કાઢવાનો પોલિથીન. આ મિત્રો તૂટી જાય ને તો બીજી વાર એ ઓબો થશે નહીં. હવે મિત્રો, સાઈડમાં માટી આપણે થોડી થોડી વાળી દઈએ. મિત્રો, અમારા આ રેતાળ જમીન છે. રેતાળ જમીનમાં ઓબા ઝડપી જ હોય છે અમારા. તો પાણી રેડશું એટલે કમ્પ્લીટ હરખી થઈ જશે મિત્રો. આવી રીતે મિત્રો, બીજી ખાસિયત મિત્રો, આટલા સુધી જ માટી આપી જુઓ, આટલા સુધી કે આટલા સુધી ઊંડું ના વાવવું. આ જે પોલિથીનની એની છે માટી છે, એટલા સુધી જ વાવવાનો છે મિત્રો. હવે મિત્રો, આપણો ઓબો રોપાઈ ગયો છે કમ્પ્લીટ. હવે મિત્રો, આનું પાળી કરવાની છે. આવી રીતે પાળી કરી દઈશું. આવી રીતે મિત્રો, એટલે પાણી આપણે ગરમીમાં રહીએ ને તો પાણી મને મળી જાય મિત્રો. આવી રીતે હવે મિત્રો, આપણે જે આ સોણિયું ખાતર છે એ આ સાઈડમાં આપી દેવાનું છે, દૂરથી થોડું છેટું નાખવાનું. બસ, ચારે બાજુ સરખું નાખી દેવાનું મિત્રો. બીજું કશું જ નહીં આપવાનું. હવે મિત્રો, એને આપણે પાણીની જરૂર છે એટલે પાણી આપી દઈએ. પાણી મિત્રો માપે એના ભેજ થાય એટલું આપે રહેવાનું. પાણી આપી ગયું છે મિત્રો. હવે ઓને એક સાઈડમાં આપણે એક ટેકો ઊભો કરીશું અને એને સીધો કરીશું. અમે ટેકો અત્યારે લાવે નહીં, પણ ટેકો મારી દઈશું મિત્રો. પાણી કમ્પ્લીટ નેટે ઉતરી ગયું. હવે મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.